ભાઈ, હવે સમાંતર શ્રેણી પાંચ પોઈન્ટ ત્રણ માં દાખલા નંબર આઠ, એટલે પ્રશ્ન નંબર આઠ. શું આપણે પેલા રકમ જુઓ કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ. આ છે ને લેખ, બીજું અને ત્રીજું પદ શું છે? ચૌદ અને અઢાર. બીજું અને ત્રીજું પદ ચૌદ અને અઢાર હોય તો પ્રથમ એકાવન પદોનો સરવાળો શોધો. તો આપણે એસ એકાવન આપણે શોધવાનું. કમ્પ્લીટ શું થયું? ખાલી જોવે છે જો. રેડી? તો બીજું પદ આપણા જોડે છે, ત્રીજું પદ છે, તો એ વત્તા ડી બરાબર ચૌદ આવું લખાય. આપણે આગળ જોયું હતું. ત્રીજું પદ એટલે શું? આજે નવા આવે ને એમ ખાલી કહી દઉં કે બીજું પદ એટલે શું? કે બે બે એટલે બે થાય ને, આ રીતે એક ગાડી દેવાનું. રેડી? એટલે એક વધ્યો, તો એ વત્તા ડી લઈશું આપણે, એટલે ડી એક જ લખવાનું. પણ આ ત્રીજું પદ છે, ત્રણમાંથી એક જાય તો બે વધે, તો એ વત્તા બે ડી અથવા ટુ ડી, આમ શું છે? અઢાર. સમીકરણ એક અને સમીકરણ બે બની ગયું. કમ્પ્લીટ? પરીક્ષામાં લખવું શું લખાય કે ભાઈ અ બીજું પદ, પરીક્ષા માટે કહું છું કે બીજું પદ ચૌદ છે, તો એ વત્તા એ ટુ બરાબર ચૌદ, ચૌદ એ વત્તા ડી બરાબર ચૌદ, સમીકરણ નંબર એક. પછી લખવાનું ત્રીજું પદ કે ભાઈ ત્રીજું પદ અઢાર છે, તો એ થ્રી બરાબર અઢાર, એ વત્તા ટુ ડી બરાબર અઢાર, સમીકરણ બે. પછી તમારે લખવાનું કે ભાઈ સમીકરણ એક અને બે ને શું કરવાનું છે? સરખાવતા અથવા લોપ કરતા તમે લખો તો ચાલે. તો હવે શું કરવાનું? ચિહ્ન બદલાવવાનું. એ માંથી એ જતો રહે, આ એક ડી કહેવાય અને આ બે ડી છે. એક ડી માંથી બે ડી જાય તો માઇનસ એક ડી, એટલે ડી એટલે લખાય. ચૌદમાંથી અઢાર જાય તો માઇનસ ચાર. આ ચાર આ બાજુ આવે, ડી પેલી બાજુ થાય, એટલે ડી બરાબર ચાર. આપણે ડી ની કિંમત મળી, આપણને એ મળ્યો નથી. તો લખવાનું કે ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તો સમીકરણ એક પહેલા લખવાનું કે ભાઈ એ વત્તા ડી બરાબર ચૌદ, એ નથી, ડી ચાર અને ચૌદ, એ બરાબર ચૌદ માઇનસ ચાર, તો એ બરાબર શું થાય? દસ. આ ચાર પ્લસમાં હતા, બરાબર ની બીજી બાજુ માઇનસ થયા, તો દસ, ચૌદમાંથી ચાર જાય એટલે દસ વધ્યા. એ મળ્યો, ડી મળી ગયો. આપણે સમાંતર શ્રેણી નથી શોધવાની, આપણે શું કરવાનું છે? એસ એકાવન શોધવાનું છે. એટલે આપણે એન બરાબર એકાવન છે, એ આવી ગયો અને ડી આવી ગયો. કમ્પ્લીટ? હવે આપણે પેલા લખો અને એ બરાબર દસ, દસ. તો આપણે શું કરવાનું હતું? એકાવન પદોનો સરવાળો શોધવાનો છે. તો ભાઈ એસ એન બરાબર એન ભાગ્યા બે સૂત્ર આપણું એન માઇનસ વન ડી. હવે એન એકાવન છે તો એકાવન ભાગ્યા બે, આ એકાવન ભાગ્યા બે થતું જ કરવાનું, નકર ના કરવાનું. રેડી? એટલે કોઈ પચાસ ભાગ ઉડતો હોય ને તો કરી નાખો, પણ એકાવન ભાગ્યા બે છે એટલે નહીં કરવાનો. હવે ટુ એ આપણે શું આવ્યો? દસ. એકાવન માઇનસ એક અને ડી આપણા જોડે ચાર. દસ દુ પચાસ ચોક એકાવન માંથી એક એટલે પચાસ, પચાસ ગુણ્યા ચાર એટલે બસો, બસો વત્તા વીસ એટલે બસો વીસ, બસો વીસ ગુણ્યા એકાવન ભાગ્યા બે, આ ઉડે તો એકસો દસ દુ બસો વીસ, તો એકસો દસ વધ્યા અને ગુણ્યા એકાવન, એકસો દસ નો એકાવન નો ગુણાકાર કરી લેવાનો. ધારો કે આપણે એકાવન ગુણ્યા અગિયાર વાળું આપણે શીખ્યા છો કે ભાઈ પાંચ અને એક ને હોય છ, તો આ ખાલી જીરો આવશે. તો જવાબ શું આવે? ઓય લખું છું એકાવન એટલે એસ એકાવન છપ્પન દસ, આ રીતે લખીને ચોરસ કરી લેવાનું પરીક્ષા પૂરું. આગળનો દાખલો નવમો દાખલો સપના, સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો. હવે આપણે ડાયરેક્ટ સરવાળો આલે સાત પદોનો કીધું હોય ને તો શું લખાય? એસ સાત લખાય. સાત પદોનો સરવાળો એટલે એસ સાત કહેવાય. સાત પદ કીધું હોય ને કે ભાઈ સાત પ્રથમ સાત પદ એ સાત લખતા હતા આપણે. સરવાળો સાત પદોનો એટલે એસ સાત લખવાનો. એસ સાત બરાબર ઓગણપચાસ, સાત પદોનો સરવાળો ઓગણપચાસ છે અને સત્તર પદોનો સરવાળો તો એસ સત્તર બસો ને નેવ્યાસી. કમ્પ્લીટ. હવે શું કરવાનું? સાતમું પદ છે એટલે એસ એન વાળું સૂત્ર આવશે n by two two a plus n minus one d. આપણે એન ની જગ્યાએ શું મૂકવાનું છે? સાત મૂકવાનું છે, કારણ કે આપણે પહેલા સાત વાળું આલ્યું છે. તો એસ સાત બરાબર સાત ભાગ્યા બે ટુ એ, સાત માંથી એક જાય અને ડી. હવે એસ સાત આપણે શું આલ્યું છે? ઓગણપચાસ. સાત ભાગ્યા બે એમના એમ, ટુ એ પ્લસ સાત માંથી એક જાય એટલે છ, છ ગુણ્યા ડી એટલે છ ડી. આ છ નો બે નો ભાગ બે વડે હેડે છે તો આ સાત થઈ જાય, આ એ વત્તા ત્રણ ડી. આ સાત ગુણાકારમાં છે, બરાબરની બીજી બાજુ શું થાય? ભાગાકારમાં. સિત્તી સિત્યુ ઓગણપચાસ અને હવે શું વધે? એ વત્તા ત્રણ ડી. આ સમીકરણ નંબર એક. હવે આપણે બીજું સમીકરણ બનાવવાનું. એ સત્તર આલ્યું છે તો એ જ રીતે એ સત્તર મૂકો તો શું થાય? સત્તર ભાગ્યા બે ટુ એ સોળ ડી થાય. ડાયરેક્ટ લખું છું હવે, ખબર પડે ને? એન ની જગ્યાએ સત્તર મૂકો, સત્તર માંથી એક જાય અને ડી જોડે ગુણાકાર થાય તો સોળ ડી. હવે બે નો ભાગ ચાલે છે. એ સત્તર આપણે શું આલ્યું છે? બસો ને નેવ્યાસી. સત્તર ભાગ ચાલે એટલે શું થાય? એ અને આઠ ડી. સત્તર આ બાજુ આવે તો શું થાય? ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં. બસો નેવ્યાસી ભાગ્યા સત્તર કરો ને તો સત્તર સત્તર બસો નેવ્યાસી થાય. એટલે સત્તર નો વર્ગ બસો નેવ્યાસી થાય ને. સત્તર ગુણ્યા સત્તર, આમ ભાગાકારમાં ધારો કે સત્તર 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 જતા રહે તો એકલા સત્તર વધે. એ વત્તા આઠ ડી, સમીકરણ બે. હવે લખવાનું કે સમીકરણ એક અને સમીકરણ બે નો લોપ કરો તો અને સરખાવો જે કરો. તો આપણે લખો કે ભાઈ એ વત્તા આઠ ડી બરાબર સત્તર અને બીજું લખો એ વત્તા ત્રણ ડી બરાબર સાત. ચિહ્ન બદલાવતા આઠ માંથી ત્રણ જાય તો પાંચ ડી, સત્તર માંથી સાત જાય તો દસ. ડી બરાબર દસ ભાગ્યા પાંચ, પાંચ દુ દસ. ડી બરાબર શું આવ્યું? બે. આપણે લાવવાનું શું છે? હજુ એ આપણા જોડે નથી. તો આ બે માંથી ગમે તે સમીકરણમાં કિંમત મુકાય તો એ વત્તા આઠ અને ડી બરાબર શું છે? બે બરાબર સત્તર. આઠ દુ સોળ, સોળ બરાબર ની બીજી બાજુ શું થાય? માઇનસ. તો એ બરાબર શું આવે? એક. ખબર પડી? પેલા આટલું લખો, એ મળે ડી મળે. હવે ભાઈ હવે આપણે શું કીધું દાખલામાં કે એન પદોનો સરવાળો. રેડી? આપણે કોઈ પદ આવ્યું નથી તો આપણે એન એમને એમ રાખવાનું, બાકી બધું એમને એમ મૂકી દેવાનું. તો આપણે ધારો કે એસ એન વાળું સૂત્ર રાખું છું હું, એન પદોનો સરવાળો. તો એન પદોનો સરવાળો એટલે એન એમ ના એમ. એ આપણા જોડે એક છે, એન આપણા જોડે નથી અને ડી બે. એન એમ નો એમ, બે બે એન માઇનસ બે, બે માંથી બે જાય એટલે ઝીરો થઈ જાય, જતું રહે. આ બે એન, બે એન ગુણ્યા એન ભાગ્યા બે, બે બે જતા રહે એટલે એન પદોનો સરવાળો શું આવે? એન નો વર્ગ. ખબર પડી? આ ઉપર વર્ગ જેમ આવ્યો એન એક જ લાઈનમાં છે એટલે ન ઉડે, એટલે એન નો એન નો ગુણાકાર થાય એટલે એન નો વર્ગ છે. દસ. એ એન નીચે પ્રમાણે વ્યાખ્યાયિત છે એવું કીધું છે એ દાખલો, દસમો દાખલો. તો એ એન બરાબર ત્રણ પ્લસ ચાર એન, એ એન બરાબર ત્રણ પ્લસ ચાર એન. તો આપણે શું લાવવાનું છે? સાબિત કરો કે A one two A N સમાંતર શ્રેણી બનાવો. પાછું વળી દરેક પ્રથમ પદનો સરવાળો શોધો. એટલે મેન આપણે પ્રથમ પંદર પદનો સરવાળો શોધવાનું કીધું છે. તો જુઓ આપણે કે જુઓ આ રીતનું આલ્યું હોય તમારે એ એન નું આલ્યું છે, તો તમારે શું કરવાનું? એન ની જગ્યાએ તમારે એકડો મૂકવાનો, પછી બગડો મૂકવાનો, પછી તગડો મૂકવાનો. ચાર, હું તો કહું ટૂંકમાં બે થી ત્રણ વખત એક થી ત્રણ સુધી મૂકવાના, આગળ નહીં મૂકવાનું. તો શું કરવાનું? એ એન ની જગ્યાએ એક મૂકો તો શું થાય? એક મુકાય, ચાર એકા ચાર ને ત્રણ સાત થાય, પેલું સાત મળ્યું. બગડો મૂકો તો શું થાય? ત્રણ વત્તા ચાર, ચાર દુ શું થાય? આઠ, આઠ ને ત્રણ અગિયાર. આટલું કરો ને તો મને એ અને ડી મળે ને તો પછી તમે સરવાળો લઈ શકો. હવે ત્રીજું પદ, ચાર તરી બાર, બાર ને ત્રણ પંદર. તો સમાંતર શ્રેણી લખવાનું કે ભાઈ સમાંતર શ્રેણી સાત અગિયાર પંદર. હવે શું કીધું છે? સરવાળો શોધવાનો છે. તો સરવાળો પંદર પદોનો કીધો છે. તો એસ એન બરાબર એન ભાગ્યા બે two A plus N minus one D. N આપણે પંદર મૂકવાના, એ આપણા જોડે સાત છે, પંદર માંથી એક જાય તો ચૌદ વધે અને ડી ચાર, અગિયાર માંથી સાત જાય તો ચાર. પાછું લખવાનો એ બરાબર સાત, ડી બરાબર ચાર એવું લખી દેવાનું પેલા. હવે સાત દુ ઓય લખું છું, પંદર ભાગ્યા બે, સાત દુ ચૌદ થાય, પંદર માંથી પંદર માંથી એક જાય તો ચૌદ, ચૌદ ચોક છન્નું. આ એક છન્નું બોલે પેલા, છપ્પન માં ચૌદ ઉમેરો તો સિત્તેર, સિત્તેર ગુણ્યા પંદર ભાગ્યા બે, પોત્રીસ દુ સિત્તેર થાય. પોત્રીસ ગુણ્યા પંદર કરો, સાડા ત્રણસો અને પાયો પાયો પચીસ નો પોતડો વધી બે, ત્રણ પચાસ પંદર ને બે સત્તર, સાત ને પાંચ બાર, ત્રણ ને બે પાંચ, પાંચસો ને પચીસ. આ તમારો પહેલા દાખલા દસમા નો પહેલો. એન બરાબર નવ માઇનસ પાંચ એન, એન બરાબર નવ માઇનસ પાંચ એન. હવે એન ની જગ્યાએ પેલા એક મૂકવાનું, નવ માઇનસ પાંચ એક, પાંચ એક પાંચ, નવ માંથી પાંચ જાય તો ચાર, બે મૂકો નવ માંથી દસ જાય તો ત્રણ મૂકો, બોતેર પંદર, નવ માંથી પંદર જાય તો છ, માઇનસ છ. હવે તમારે પંદર પદોનો સરવાળો લાવવાનો છે, તો એન બરાબર પંદર આવશે, એ બરાબર ચાર આવશે, ડી બરાબર માઇનસ એક માંથી માઇનસ એક માંથી માઇનસ ચાર એટલે માઇનસ પાંચ આવશે. બસ એસ એન શોધો પદોનો સરવાળો, તો એસ એન બરાબર N minus one D. N આપણા જોડે પંદર, એ આપણા જોડે ચાર, એન પંદર અને ડી આવી શકે તો બાર જતો બંધ કરી દે બસ. પંદર ભાગ્યા બે નહીં કરવાના, ચાર દુ આઠ, પંદર ને ચૌદ, ચૌદ ચોક ભાઈ ડી બરાબર માઇનસ પાંચ છે, તો ચૌદ પંચા સિત્તેર, પણ માઇનસ સિત્તેર, સિત્તેર માંથી આઠ જાય તો બાસઠ, પણ માઇનસ બાસઠ ગુણ્યા પંદર ભાગ્યા બે, એકત્રીસ દુ બાસઠ થાય તો બે બે ઉડી જાય, પણ માઇનસ એકત્રીસ, પંદર ગુણ્યા એકત્રીસ કરવાના, તો પંદર ગુણ્યા એકત્રીસ, પંદર તરી પિસ્તાળીસ અને પંદર એકા પંદર, ચારસો ને પોસઠ પણ માઇનસ ચારસો ને પોસઠ, એટલે જવાબ આવે છે? આવે છે. હવે આગળનો દાખલો. શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો ચાર એન માઇનસ એન નો વર્ગ છે, તો તેનું પ્રથમ પદ કયું? હવે આપણે દાખલામાં શું શું શોધવાનું છે? તો પેલું તો એ બરાબર આપણે શોધવાનું, એ નથી. પછી પ્રથમ પદ કયું હશે, અર્થાત એસ વન. ઈ પછી આપણે એસ વન એ લખો, એસ વન અને એ આપણે શોધવાના છે. પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે, એટલે એસ ટુ કેમ રે, બે પદોનો સરવાળો એટલે એસ ટુ લાવવાના છે. પછી બીજું પદ કયું હશે, બરાબર બંધ કરી દે. બીજું પદ એટલે એ ટુ આપણે શોધવાના છે. પછી આ જ રીતે ત્રીજું અને દસમું પદ, એવું જ કીધું છે, દસમું, દસમું અને એનમું પદ.
આટલું બધું ગોતવાનું છે. આલ્યું છે એમ? આટલું આલ્યું છે. આટલામાંથી આપણે આટલું બધું લાવવાનું છે. તો રેડી? આપણે ભગવાને ઘણું આલે છે, આલે કે કીધું. હવે મીકા દરવાજો આમાં બંધ કરજે આખું. હા હા, એટલો બંધ થાય. હવે આપણે કરવાનું શું? ધ્યાન રાખજો ભાઈ, દાખલો ના આવડતો યાર. ચાર એન માઇનસ એન નો વર્ગ, એન ની જગ્યાએ તમારે પેલા એક મૂકવાનું. તો આપણે એસ એન આલ્યા છે, તો એસ ની જગ્યાએ એક મૂકશો, એસ વન. તો ચાર એક અને એક નો વર્ગ, ચાર એકા ચાર, એક નો વર્ગ એક, ચાર માંથી એક જાય તો ત્રણ. આપણને એવું કીધું છે કે પ્રથમ પદ ને કૌંસમાં અર્થાત S one, S one, S one, ત્રણ આઈ ગયું પેલું પદ કમ્પ્લીટ પૂરું, એક થઈ ગયું. હવે એસ ટુ બીજું પદ આપણને કીધું છે, તો ચાર બે નો વર્ગ આવશે, ચાર દુ આઠ, બે નો વર્ગ ચાર, આઠ માંથી ચાર જાય તો ચાર. આવી ગયું બીજું પદ એસ ટુ. હવે કોઈ એસ નથી, આ આપણે સીધી રીતે શીખવું પડશે. એટલે આપણે આપણે પહેલા એસ થ્રી બરાબર લખો કે ભાઈ ચાર ચાર તરી બાર, ત્રણ નો વર્ગ નવ થાય, બાર માંથી નવ જાય તો ચાર તરી બાર, ચાર દુ આઠ, આવું થાય ને, આવું થાય છે. અ સમાંતર શ્રેણી ભાઈ સરવાળો આલ્યો હોય ને તો આપણે સમાંતર શ્રેણી નહીં બને, કારણ કે ત્રણ ચાર ત્રણ સમાંતર શ્રેણી નહીં બને. એ આપણે એ એન આલ્યા હોય તો જ સમાંતર શ્રેણી બનશે. આપણને એસ એન આલ્યા છે એટલે ધ્યાન રાખજો. આપણે શું કીધું છે, પેલા એસ નવ દસ ગોતવા, એન નવ દસ ગોતવાનું કારણ હું તમને હમણાં કહ્યું. હવે ચાર હવે નવ મૂકો, નવ નો વર્ગ, નવ નો વર્ગ શું થાય? એક્યાસી. નવ ચોક છત્રીસ, છત્રીસ થી એક્યાસી બાદ કરો, છત્રીસ માઇનસ એક્યાસી, તો એક્યાસી થી છત્રીસ બાદ કરો. તમે કરો થોડું, તમે કરો. માઇનસ પિસ્તાલીસ, દસ નો વર્ગ સો ચાલીસ, તો શું થાય? સાહીઠ. ભાઈ હવે ધ્યાન રાખજો, શું આપણે કરવાનું છે? બીજું પદ, ત્રીજું પદ, દસમું પદ. રેડી? પછી એનમા પદની વાત પછી, પેલા આપણે આટલું લાવવાનું છે.
તો ધ્યાન રાખજો, હવે એક સમાંતર શ્રેણી હું મારી રીતે બનાવું તમને સમજાવવા માટે. તો મારી રીતે જો સમાંતર શ્રેણી બનાવું કે ભાઈ ધારો કે ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર આવી સમાંતર શ્રેણી ધારો કે બનાવી. કમ્પ્લીટ. હું ખાલી બે પદોનો સરવાળો કરું છું, એક અને બે. બે પદોનો સરવાળો ચલો છે આઠ. એસ ટુ બરાબર આઠ છે. કમ્પ્લીટ. આપણે શું લાવવાનું છે? એ ટુ લાવવાનું છે. બે પદોનો સરવાળો આઠ છે. એક પદનો સરવાળો કેટલો થાય? એક જ પદનો સરવાળો એની જ સંખ્યા થાય. એ વન અને પહેલા પદનો સરવાળો એટલે એસ વન ને એ વન સમાન હોય એટલે આ ત્રણ. તો એસ વન કેટલા છે? ત્રણ. આ આખા આઠમાંથી એટલે કે બે પદોના સરવાળામાંથી ત્રણ એક પદનો સરવાળો બાદ કરો એટલે બીજું પદ મળે, કે આઠમાંથી ત્રણ બાદ કરો એટલે પાંચ, એટલે એ ટુ મળ્યું. ખબર પડી? સમજણ પડે છે કે આ આખો સરવાળો, આ બે નો સરવાળો છે, એ સરવાળામાંથી આગળ વાળો સરવાળો, આગળ આગળ સુધીનો સરવાળો બાદ કરો તો બીજું પદ મળ્યું. તો એ ટુ બરાબર શું કહેવાય? એ ટુ બરાબર S three minus S two થાય. એસ ટુ ટુ આવશે, વન પોઈન્ટ વન આવશે. બીજું પદ આપણે લાવવાનું હોય તો S two minus S one. તો એસ ટુ આપણા જોડે કેટલા છે? ચાર, માઇનસ એસ વન ત્રણ. આ સમાંતર પછી ભૂલી જવાની છે. એક આવ્યો, શું મળ્યું ખબર પડી? એ ટુ આપણને મળ્યો. હવે એ થ્રી લાવવા માટે મારે શું કરવું પડશે? સૂત્ર શું બનશે? એ થ્રી બરાબર S three minus S two બને. આપણે પેલા સમાંતર શ્રેણી પ્રમાણે કરો. ભાઈ પાછળ એ મીકા બસ માતા મેલ દે. હવે જો ત્રણ પદ છે, એક, બે, ત્રણ. હું ત્રણ પદનો પેલા સરવાળો કરું કે ભાઈ સાત ને ત્રણ દસ ને પંદર. તો એસ ત્રણ શું થાય છે? પંદર. ત્રણ પદોનો સરવાળો, ત્રીજું પદ શોધવાનું હોય એટલે પેલા ત્રણ પદોનો સરવાળો પછી બે પદનો સરવાળો, એટલે એસ ટુ. તો એ બે પદનો સરવાળો શું થાય? આઠ. આ ત્રણ પદના સરવાળામાંથી બે પદનો, એટલે આટલાના સરવાળામાંથી આટલો બાદ કરો એટલે આરી વસ્તુ મળે, ત્રીજું પદ મળે. તો એસ થ્રી એટલે ત્રણ પદોનો સરવાળો પંદર હતો ને એમાંથી આઠ બાદ કરો એટલે સાત મળે, ત્રીજું પદ મળી ગયું. એ રીતે આપણે આમાં આવો કે ભાઈ એસ થ્રી આપણાના સમીકરણ આલી એમાં એન બરાબર ત્રણ મળે એટલે આ એસ થ્રી બરાબર શું મળે? ત્રણ મળે છે. બે દરવાજો આખો બંધ કરી દે. તો એસ થ્રી આપણા જોડે શું છે? ત્રણ માઇનસ એસ ટુ આપણા જોડે શું છે? ચાર. ત્રણમાંથી ચાર જાય એટલે શું વધે? માઇનસ એક. આપણે બધાને પૂછે છે ભાઈ ત્રણમાંથી ચાર જાય કે ના જાય? એ આયરી ખબર પડે શું આવ્યું? એ થ્રી આવ્યું. હવે એ દસ આપણે લાવવાનું છે. તો એ દસ એટલે સૂત્ર શું બને? એસ દસ માઇનસ એસ નવ, એટલે આ નવ ને બે લાવી દીધું. ખબર પડી?
એસ દસ આપણા જોડે શું છે? માઇનસ સાહીઠ. આ માઇનસ એના કંપનીના છે. એસ નવ માઇનસ પિસ્તાલીસ, માઇનસ માઇનસ પ્લસ થશે, આ ગુણાકાર થાય એટલે. તો માઇનસ સાહીઠ વત્તા પિસ્તાલીસ, સાહીઠ માંથી પિસ્તાલીસ જાય તો પંદર, માઇનસ પંદર. એક આ જવાબ ખબર પડે તો પેલા લખો, અને જેને ખબર ના પડે પછી પૂછો. પેલા લખો અને પછી પેલા પૂછો કે આટલામાં મને ખબર ના પડી. ભાઈ બારમો બારમો તેરમો ચૌદમો દાખલો આઈએમપી. બારમો, તેરમો, ચૌદમો દાખલો આઈએમપી. પહેલી પરીક્ષા માટે કરો કે બોર્ડની પરીક્ષા માટે કરો, જેના માટે બારમો, તેરમો, ચૌદમો. હવે ચાલુ કરો છો તમારે અગિયારમો દાખલો. તમારે એકમ કસોટીના જે પ્રશ્નપત્રમાં જે છે ને એમાં આ દાખલો હતો, તો જોઈ લેવાનો. આપણે ખાલી બાકી શું હતું? એન નું પદ આપણે લાવવાનું બાકી હતું. તો રકમ શું છે? એસ ચાર એન માઇનસ એન નો વર્ગ. એમાં આ એસ એન ની કિંમત આપણે જોડે છે. કમ્પ્લીટ. હવે આમાં શું કીધું છે કે એન નું પદ શોધો. આપણે એ ટુ બાપજી એ ટુ આપણે લાવતા હતા ને, તો આપણે S two minus S one લખતા હતા. આવું લખતા કાલે લખ્યું હતું આપણે. રેડી? પછી ધારો કે આપણે એ દસ લાવવું હતું, તો આપણે એસ નવ એસ દસ માઇનસ એસ નવ આવું આપણે કર્યું હતું, ત્યાં આપણે દસમું પદ મળે. તો આપણે એન નું પદ શોધવાનું હોય, એ એન જ કીધું છે ને, એટલે એન નું પદ એટલે એને એ એન કહેવાય. તો આપણે શું કર્યું? એ અને ઓય જે હોય ને એનું એક ઓછું કર્યું હોય, ઓય જે હતું ઓય નો એક ઓછું કર્યું. ઓય તો પેલો તો એમને એમ રહી ગયું કે ભાઈ આ એન છે તો આ બે છે, આ હોય બે આવી ગયો, પણ ઓય એમાંથી એક ઓછો થયો, તો શું થાય? એન બરાબર હોય S N minus S N minus એક, આવું થાય. કમ્પ્લીટ. હવે આપણને એસ એન આલ્યા છે. શું આલ્યું છે? S N. તો એસ એન ની જગ્યાએ ચાર એન માઇનસ એન નો વર્ગ લખાય, આ કંપનીના માઇનસ. હવે એસ એન માઇનસ એક, એન ની જગ્યાએ શું મૂકવાનું? એન માઇનસ એક. શામાં? આ રકમ. તો આપણે સાઈડમાં લખો ચાર એન માઇનસ એન નો વર્ગ, એસ એન એન માઇનસ એક મૂકવાના, એન ની જગ્યાએ આપણને જે મળે એમાં શું મૂકવાનું છે? એન માઇનસ એક. બીજી રીત છે ચાર એન માઇનસ એક અને હોય એન માઇનસ એક નો વર્ગ. ચાર નો ગુણાકાર એન જોડે થાય, શું થાય? ચાર એન માઇનસ ચાર. આટલા બધી ખબર પડી? હવે આ માઇનસ છે તો માઇનસ એન માઇનસ એક નો વર્ગ. આપણે પેલું હતું કે ભાઈ એ માઇનસ બી એનો વર્ગ, તો એ નો વર્ગ minus two A B plus B નો વર્ગ, આવું થતું હતું.
એ સૂત્રમાં કિંમત મૂકો. આપણો કોઈ એન છે, પહેલી સંખ્યાનો વર્ગ, તો એન નો વર્ગ લખાય. કમ્પ્લીટ. બે બે તો બીજું કોઈ છે ને, બે એકા બે થશે, બે એન થાય થાય આ પ્લસ આ એ નો વર્ગ, આ માઇનસ એના છે, આ કંપનીના છે. હવે આ માઇનસ તો આ માઇનસ સૂત્ર વાળા. હવે આ બે નો ગુણાકાર, એક નો એન નો ગુણાકાર એન અને એનો ગુણાકાર બે જોડે, તો બે એન, પછી પ્લસ છે તો પ્લસ એક નો વર્ગ એક. ખબર પડી આટલા? હવે આ શું થશે? હવે એટલે છે ને આપણે કમ્પ્લીટ. હવે જે સરવાળો બાદબાકી થતો એ કરો. ચાર અને આ બે, એક સેકન્ડ, કોક લોચા છે, ખાલી ચિહ્ન લોચા થઈ જાય. આ તારા કૌંસમાં લખો. હવે જો આ કૌંસનું અંદર છે, આપણે ખાલી ઓનું અંદર લખશું આ આ સૂત્ર પ્રમાણે. કમ્પ્લીટ. હવે કૌંસની બહાર આવશે, શું થશે? કારણ શું? જો આ માઇનસ છે, આ માઇનસ છે, હવે કૌંસની બહાર જશે ને તો આ માઇનસ બધા જોડે આ ચિહ્ન બદલાશે. તો ચાર એન માઇનસ ચાર માઇનસ એન નો વર્ગ, આ માઇનસ માઇનસ શું થાય? પ્લસ બે એન, આ માઇનસ એક. ખબર પડી? હવે ચાર એન અને બે એન છ એન, માઇનસ ચાર ને માઇનસ એક માઇનસ પાંચ અને માઇનસ એન નો વર્ગ. એને આપણે સીધી રીતે લખો સૂત્ર પ્રમાણે કે ભાઈ પેલા એન નો વર્ગ લખો, માઇનસ એન નો વર્ગ પેલા લખાય, પછી એન વાળો છ એન પ્લસ છ એન અને માઇનસ પાંચ. આટલું વસ્તુ છે ને લીધે આવ્યું એસ એન માઇનસ વન. આ ખાલી એન માઇનસ વન કરીને એન નું આટલું આવ્યું. ખબર પડી? સમજણ પડી? હવે આ વસ્તુ આપણે ઓય લખશું. આ થોડું આ બાજુ લખો કે ભાઈ એન બરાબર S N minus S N minus one. તો આ તમારે શું કરવાનું ખબર? એસ એન માઇનસ એક, ચાર એન એન નો વર્ગ, આ પેલા લખવાનું, તો પછી આપણે આમાં મૂકશે. પેલા આ લખવાનું અને એની પેલા એન બરાબર S N minus S N minus one. હવે આપણે આ સૂત્રમાં કિંમત મૂકો કે ભાઈ શું આલેલું છે આપણે? એસ એન બરાબર ચાર એન માઇનસ એન નો વર્ગ, પછી આપણે આ માઇનસ છે તો માઇનસ, હવે ડાયરેક્ટ આ મૂકવાનું છે, કૌંસમાં મૂકવાનું, એનું કારણ કે ચિહ્ન બદલાવે છે એટલે. તો માઇનસ એન નો વર્ગ પ્લસ છ એન માઇનસ પાંચ, કૌંસ ખુલશે એટલે શું થશે? ચાર એન માઇનસ એન નો વર્ગ માઇનસ માઇનસ પ્લસ એન નો વર્ગ પ્લસ માઇનસ માઇનસ છ એન માઇનસ માઇનસ પ્લસ પાંચ. આટલા બધી કોઈ ખબર ના પડી કહો, ખબર પડે? હવે એક જેવું હોય ને પ્લસ માઇનસ થતો, બાદ બાકી સરવાળો થતો, જોઈ લો કે ભાઈ ચાર એન છે, એવું ને એવું કોઈ છે તો ચાર માંથી છ જાય તો બે, પણ માઇનસ બે એન. આ એન નો વર્ગ માઇનસ છે ને આ પ્લસ છે, જોતો રહ્યો. કમ્પ્લીટ. વધ્યું શું હવે? ચાર એન પૂરું, એન નું પૂરું, એન નો વર્ગ નું પૂરું, છ એન પૂરું, પ્લસ પાંચ. આ રીતે લખવું હોય તો લખાય, કે તો આ રીતે લખવું હોય તો લખાય, તમારે જે લખવું હોય. ખબર પડે? આટલા બધી લખો તો આપણે જવાબ શું આલ્યો છે? આપણે એ એન લાવવાનું છે.